ભૂદેવોનો કોઈ જવાબ ન મળ્યો. એક ભૂખ્યા માણસને જ્યાં જમાડવામાં આવે ને ત્યાં એક યજ્ઞનું ફળ મળી જતું હોય છે. એક ભૂખ્યા માણસને જ્યાં જમાડવામાં આવે ને એક યજ્ઞનું ફળ મળી જાય. ભૂખ્યા માણસના પેટની અંદર વૈશ્વાનર નામનો અગ્નિ હોય અને એ વૈશ્વાનર નામનો અગ્નિ જ્યાં શાંત થાય ને એક યજ્ઞનું ફળ મળી જતું હોય છે. જ્યાં પણ આપણે બગદાણા જઈએ, પાળિયા જઈએ, જ્યાં પણ હરિના ભગવાનના ધામોમાં જઈએ ને હરિહરના નાદ પડતા હોય સાહેબ. હરિહર હરિહર નાદ પડતા હોય. શા માટે લોકો જમાડે છે આ બધા? કેટલા દાનો આવતા હોય, અન્નના ભંડારો મોટા મોટા ખટારા ભરી ભરી અનાજ આવતું હોય, ઘી આવતું હોય, તેલ આવતું હોય. પૂછવામાં આવે ભાઈ કોણે મોકલાયું, તો કે ખબર નથી, એ આવી ગયું. આ અન્નનું દાન શા માટે લોકો કરે છે? એટલું બધું શા માટે જમાડે? આપણે રોજે રોજ અહીંયા આપણા આંગણે કેટલા લોકો જમે છે? એક ભૂખ્યા માણસને જમાડવામાં આવે ને એક યજ્ઞનું ફળ મળતું હોય છે. ઘરે કોઈ પણ યજ્ઞ કરો અને ભૂખ્યા માણસને જમાડી દો, આ બંને સરખું છે.
અન્નદાન દેવને આ ભૂમિદાન દેવને, એ ભલે કંસન કેરા મેલ બંધાવે. અન્નદાન દેવને ભૂમિદાન દેવને, ભલે કંસન ના મેલ બંધાવે. કાશી ક્ષેત્રમાં જઈને એ કાયાના દાન દેવેને, કાશી ક્ષેત્રમાં જઈને કાયાના દાન દેવેને, તોય મારા ગુરુના તોલે નો આવે. આ ધન ગુરુ દેવા રે મારા ધન ગુરુ દાતાને, મારા ગુરુજી શબ્દ સુણાવે.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાદિમાશ્રિતમ પ્રાણા પ્રાણા સમાયુક્ત પચામ્યહમ ચતુર્વિધમ. એક ભૂખ્યા માણસને જમાડવામાં આવે ને એક યજ્ઞનું ફળ મળી જતું હોય છે. આટલા માટે લોકો બધા જમાડતા હોય છે, હરિહરના નાદ પડતા હોય. જ્યાં પણ હરિના ભગવાનના ધામમાં જઈએ ને હરિહરના નાદ પડે, એટલા માટે લોકો જમાડતા હોય છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાદેમાશ્રિતમ પ્રાણા પ્રાણ સમાયુક્તમ પચામ્યહમ ચતુર્વિધમ. એક જ્યાં ભૂખ્યા માણસને જમાડવામાં આવે ને યજ્ઞનું ફળ મળી જાય અને એના અંતરમાંથી જો આશીર્વાદ નીકળી જાય ને સાહેબ, બેડો પાર થઈ જાય. એના હૃદયમાંથી અંતરના આશીર્વાદ નીકળી જાય. કદાચ અંતરના આશીર્વાદ નીકળી જાય ને તો વિધાતાને લેખ હોય ને લેખ ઉપર પણ મેઘ મારવો પડે, વિધાતાના લેખ પણ ફેરવવા પડે સાહેબ. અંતરનો આશીર્વાદ મળી જાય. સાધુ સંતો આ ધરતી પરના ઇતિહાસ છે, પોતે ભૂખ્યા રહી આપે કરો ઉપવાસ, મન રાજી કરો મન રંકને. પોતે ભૂખ્યા રહી સાધુ સંતોને જમાડ્યા છે સાહેબ. એવી આ ધરતી છે. ભગવાન જ્યાં પરીક્ષા કરવા માટે આવ્યા હતા, સાધુ સંતોની પરીક્ષા કરવા માટે, જ્યાં જનની જણતો ભગત જણજે કા દાતાર કા શૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ મૂર. જનની જણતો ભગત જણજે, ભગત ભક્ત હોય ને એમાં દાતારી પણ હોય, શુરવીરતા પણ હોય અને ભક્તિ પણ હોય. ભક્તિ કેવી? તો કે મીરાબાઈ, મૂળદાસ મહાત્મા. શુરવીરતા તો કે સગાળશા શેઠ અને સંગાવત. પોતાના સંતાનના માથા ખાંડી અને ભગવાનને ધરવામાં આવ્યું હતું. હે ભગવાન, લ્યો મારી પ્રેમની પ્રસાદી, આરોગો પ્રેમની થાળી. બાર બાર દિવસના વેળા વીતી ગયા, પણ સગાળશા શેઠ અને સંગાવતીની વ્રત છે. કોઈ આંગણે સાધુ જમે ને પછી અન્નનો દાણો મુખની અંદર મૂકે, ત્યાં સુધી અન્નનો દાણો પોતાના મુખમાં ન મૂકે. બાર બાર દિવસથી ભૂખ્યા, કોઈ સાધુ સંતની રાહ જોવે. ભગવાન હવે પરીક્ષા કરે છે. કોઈ સમાચાર આપ્યા, એ શેઠ ગામને પાદર કોઈ સાધુ મહાત્મા આવ્યા છે, શિવરનની કોઈ સાધુ મહાત્મા છે.
એનું શરીર છે ને આખું રસીથી ભર્યું છે, બહુ દુર્ગંધ આવે છે, ચાલી શકતા નથી. જ્યાં સમાચાર સાંભળ્યા ને સગાળશા શેઠ સંગાવતી રાજી થઈ ગયા. અરે કોઈ સાધુ ગામમાં આવ્યા છે, દોડ્યા છે. જ્યાં જોયું ને કોઈ સાધુ બેઠા છે, ભગવાન સાધુના વેશમાં આવ્યા છે અને સાધુનું શરીરથી રુધિર વહે છે, પોતાનું શરીર છે ને દુર્ગંધ મારે છે. સગાળશા શેઠ કહે, એ મહારાજ ચાલો અમારી ઘેરે, આપનું જમાડીશ. એ મહારાજ, 12 12 દિવસથી અમે ભૂખ્યા છીએ અને અમારું વ્રત છે કે કોઈ સાધુ સંતને જમાડ્યા વગર અમે ન જમીએ, આ પધારો મારી ઘેર. સાધુના વેશમાં ભગવાન કસોટી કરે કે શેઠ, તારે મને જો જમાડવો હોય ને તો તારા પત્નીને કહે કે મને ટોપલામાં બેસાડી અને માથા ઉપર ટોપલો લઈ અને જો ઘરે લઈ જાય ને તો હું જમું. ભગવાન કસોટી કરે છે. સંગાવતીએ ટોપલો લઈ ટોપલામાં સાધુ ભગવાનના વેશમાં સાધુ છે ને એને બેસાડ્યા છે, પોતાના ઘેરના આંગણે લઈ ગયા છે. ભગવાનને જ્યાં સાધુના વેશમાં છે ભગવાન, એમને જમવાનું પીરસવામાં આવ્યું. એ શેઠ, અન્નનો ખાનાર નથી, હું તો માંસનો ખાનાર છું, હું અન્નનું ખાનાર નથી. સગાળશા શેઠ કહે કે મહારાજ, અમે જાતના વાણિયા અને અમે એવું અભક્ષ ન ખાઈએ. એ શેઠ, તો તારા આંગણેથી એક સાધુ મહાત્મા છે ને ભૂખ્યો જશે, સાધુ સંત ભૂખ્યો જશે. ના મહારાજ, એવું ન કરતા તમે. સગાળશા શેઠ ગામમાં જઈ અને પશુનું માંસ લઈ અને આમ થાળીની અંદર પીરસ્યું છે. લ્યો મહારાજ, જમો પ્રેમની થાળી. એ શેઠ, હું કોઈ પશુના માંસને ખાનાર નથી, હું તો કોઈ માણસનું માંસ હોય ને અને તો ખાનાર છું. તારા દીકરાનું માથું ખાંડી અને મને જો ખવડાવ્યું ને તો હું ખાઉં. ભગવાન આજે કસોટી કરે છે. છેલ્લીઓ પોતે નિશાળે ગયો છે અને ત્યાં ભગવાન બીજા સ્વરૂપમાં જઈ અને છેલિયાને કીધું, છેલિયા તું ભાગી જા, તારા માતા પિતા છે ને હમણાં તારું માથું ખાંડી પેલા સંતને સાધુને ખવડાવી દેશે, તું અહીંયાથી ભાગી જા.
છલિયો કહે, જો ભાગું ને તો મારા મા બાપની લાજ જાય, મારા મા બાપનું લોહી છે ને લાંછન લાગે, ન જઈ શકું, ભલે મારું માથું ખાંડીને ખવડાવે સંતને. છેલ્લીઓ પોતાના ઘેર આવ્યો અને સાધુ મહાત્મા કહે, હે સંગાવતી દેવી, જો તમે તમારા દીકરાનું માથું ખાંડીને ખવડાવો અને જો આંખમાંથી એક આંસુનું ટીપું પડી જાય ને તો આ હું નહીં ખાઉં. અને પરિણામના દિવસે જે તમે પાનેતર પહેર્યું હતું ને એ પહેરી અને તમારા દીકરાનું એક આંખમાંથી આંસુ ન પડે અને જો ખાંડીને ખવડાવો ને તો હું ખાઈશ. પોતાના મસ્તક પણ ખાંડી નાખ્યા હતા. જનની જણતો ભગત જણજે, કાદા તાર કા શૂર, નહીં દર રે જે વાંજણી મત ગુમાવીશ. જનની જણને તો ભગત જણજે, કા દાતાર કા શૂર. ભક્ત હોય ને એમાં ભક્તિ પણ હોય, શુરવીરતા પણ હોય અને દાતારી પણ હોય. પોતાના સંતાનનું માથું ખાંડી અને ભગવાનને સાધુના વેશમાં ભગવાન હતા ને એને ધર્યું, લો પ્રભુ આરોગો મારી પ્રેમની થાળી.
મેં તો પાલું સે કળાએ મોર કુંવર સેલૈયા, સેલૈયા રે કુંવર ખમા ખમા તને ઘણી રે ખમા. હે અમે તો પાલું સે કળાએ મોર કુંવર સેલૈયા, સેલૈયા રે કુંવર ખમા ખમા તને ઘણી રે ખમા. અમે જાણું શેલૈયાને પરણાવશું અને જાડેરી જોડીશું એ અમે જાણ્યું આ ચેલૈયાને પરણાવશું અને જાડરે જોડીશું પણ હતો ચિંતાના ચિંતાના એ તારા ભેટે ઉતર્યા મેના. એ મારે આલડે પડી હડતાલ કુંવર સેલૈયા, સેલૈયા રે કુંવર ખમા ખમા તને ઘણી રે ખમા. એ મારે હાલડે પડી અડતાલ કુંવર સેલૈયા, સેલૈયા રે કુંવર ખમા ખમા તને ઘણી રે.
જનની જણતો ભગત જણજે, કા દાતાર કા શૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ. જ્યાં છેલિયાનું મસ્તક ખાંડી અને ભગવાનને અર્પણ કર્યું. લો પ્રભુ, જમો પ્રેમની થાળી. સાધુના વેશમાં સાધુએ ભગવાનને પૂછ્યું કે શેઠ, તારે કેટલા દીકરા? તો કે મારે એક દીકરો હતો ને એનું માથું ખાંડી બાપજી મેં આપને અર્પણ કર્યું. કે શેઠ, તો તો આ વાંજિયાનું ઘર છે, વાંજિયાના ઘરનું ન ખાઈ શકું. સગાળશા શેઠ ધ્રુજવા લાગ્યા, શું કરવું? સંગાવતી ધ્રુજવા લાગ્યા. સંગાવતી હાથમાં કટાર લઈને કીધું, હે મહાત્મા, મારા ઉદરની અંદર પણ એક બાળક છે. જા છરી લઈ પોતાના પેટની અંદર જ્યાં મારવા જાય ને ભગવાન પ્રગટ થયા, ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા, પોતાનો હાથ પકડી લીધો સંગાવતીનો. ભગવાને એમની પરીક્ષા કરી. ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા, કીધું એ શેઠ, હે સંગાવતી, હે સગાળશા શેઠ, માંગો શું આપું? કહે પ્રભુ, અમારે કઈ નથી જોતું, પણ તમે જે અમારી કસોટી કરીને કલયુગની અંદર કદી આવી કસોટી ન કરતા, કોઈ કસોટી નહીં, એ કસોટીમાંથી પાર નહીં ઉતરી શકે. ભગવાને સાધુના વેશમાં જે સાધુ સંતોની કસોટી પણ કરી છે. પોતે ભૂખ્યા રહી અને બીજાને જમાડેલા છે. સાહેબ, વિશ્વના નામનો અગ્નિ જ્યાં શાંત થાય ને ત્યાં અંતરમાંથી આશીષ નીકળતા હોય, અંતરના આશીર્વાદ મળે ને વિધાતાના લેખ પણ એમને ફેરવા પડતા હોય છે. માટે લોકો જમાડતા હોય છે. બોલીશ દ્વારકાધીશ કી. અહીંયા જે કુંવરબાઈના પાત્રની અંદર જે દીકરીઓ તૈયાર થઈ હોય એ દીકરીઓની અહીંયા આપણે બોલાવી લેજો. કાંઈ વાંધો નહીં.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરો તો સીતારામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો સીતારામની રે, બીજી વાતો ન હોય જો.